મારી તંદુરસ્તી મારા અધિકાર અંતર્ગત અમદાવાદ શહેરના જવાહર નવોદય વિદ્યાલય ખાતે વિશ્વ આરોગ્ય દિવસની ઉજવણી કરવામાં આવી હતી. વિશ્વ આરોગ્ય દિવસને ધ્યાનમાં રાખીને, જે સારા સ્વાસ્થ્યની જાળવણી અને સારા સ્વાસ્થ્ય વિશે જાગૃતિ લાવવા માટે ઉજવવામાં આવે છે, જે અંતર્ગત શહેરના જવાહર નવોદય વિદ્યાલય ખાતે ખૂબ આ દિવસને ઉત્સાહ સાથે ઉજવવામાં આવ્યો હતો. આ ઉજવણી દરમિયાન મુખ્ય ભાષણો દ્વારા સ્વાસ્થ્ય અને ખોરાકની આદતો પર જાગૃતિ, તંદુરસ્તી ખોરાકની તૈયારી, આરોગ્ય પરના લેખો રજૂ કર્યા હતા. ત્યારે આ પ્રસંગે શાળાના આચાર્ય રવિન્દ્ર દીક્ષિતે પોતાના પ્રેરક ભાષણ દ્વારા ઉપસ્થિત લોકોને અર્થપૂર્ણ સંદેશ આપ્યો હતો. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન વિનોદ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું અને અંબાલાલ ચૌધરી દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. કાર્યક્રમ દરમિયાન વિદ્યાર્થીઓએ ઝુંબા નૃત્ય દ્વારા આવનાર દરેક મહેમાનોને મંત્રમુગ્ધ કર્યા હતા. ત્યારે આ ઉજવણી કાર્યક્રમમાં સૌથી આકર્ષણ પ્રવૃત્તિ અરબી નૃત્ય બનવા પામી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.